નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણે આ વિડીયોમાં અટલ પેન્શન યોજના વિશે વાત કરીએ કે આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકશે, આ યોજનાને કેટલું પેન્શન મળશે, આ યોજનાની પ્રીમિયમ કેટલું આવશે, આ યોજનાનો લાભ કેવી રીતે મેળવી શકાય છે અને આ યોજનાના નિયમો અને ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવા મળશે. તો મિત્રો, વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર અંત સુધી જુઓ. સાથે આવી અવનવી અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આ યોજનામાં તમને 60 વર્ષ પછી દર મહિને 5000 જેટલું પેન્શન મળવાપાત્ર રહેશે. તો જેની સંપૂર્ણ માહિતી જોઈએ. તો મિત્રો, તમે અથવા તમારા પરિવારમાં જેમની પાસે સરકારી નોકરી નથી તેઓ તેમના વૃદ્ધ અવસ્થામાં જો પેન્શન મેળવવા માંગતા હોય તો તેઓ કઈ રીતે પેન્શન મેળવી શકે તેના વિશે અમે આજે આ વિડીયોમાં વાત કરીએ. તો મિત્રો, 60 વર્ષ પછી પેન્શન આપે એવી ઘણી બધી સરકારી અને બિનસરકારી યોજનાઓ માર્કેટમાં ચાલે છે, પરંતુ એમાંથી જે સૌથી સારી અને વૃદ્ધ અવસ્થામાં એટલે કે 60 વર્ષ પછી તમને પેન્શન આપે એવી યોજના એટલે કે અટલ પેન્શન યોજના. આ યોજનામાં તમારે અરજી કરવાની રહેશે અને ત્યાર પછી તમને દર મહિને પ્રીમિયમ ભરવાનું રહેશે. કે મિત્રો, આ યોજનામાં અરજી કર્યા પછી તમારે દર મહિને પ્રીમિયમ ભરવાનું હોય છે. તો આ યોજના થકી તમને 60 વર્ષની ઉંમરે 5000 કે તેથી ઓછું પેન્શન યોજના મળવાનું શરૂ થશે. તો મિત્રો, વાત કરીએ કે અટલ પેન્શન યોજના શું છે? તો આ એક પ્રકારની યોજના છે જેની શરૂઆત કેન્દ્ર સરકારે કરી છે અને આ યોજના થકી જેમને સરકારી નોકરી નથી પરંતુ પેન્શન મેળવવાની ઈચ્છા રાખે છે અને સમગ્ર ભારતના લોકો માટે આ યોજનાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં ગુજરાતના નાગરિકો પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યાર પછી મિત્રો, અટલ પેન્શન યોજના માટે આવેદન કરવા માટે ઉંમર 18થી 40 વર્ષની વચ્ચે હોવી જોઈએ. જો તમારી અથવા તમારા ઘરના કોઈ સદસ્યની ઉંમર 18થી 40 વર્ષ વચ્ચે હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. તો આ યોજના 60 વર્ષની ઉંમર થયા બાદ તમને દર મહિને તમારું નિર્ધારિત પેન્શન મળવાનું ચાલુ થશે. તો આ યોજનાનો લાભ શું છે? તો આ અટલ પેન્શન યોજનામાં જે આવેદક અરજી કરશે એમને એમની 60 વર્ષની ઉંમરે થતા દર મહિને 5000 કે તેથી ઓછું પેન્શન યોજના મળવાપાત્ર રહેશે. તો મિત્રો, તમારી ઉંમર 60 વર્ષ થશે ત્યારે તમને 5000 કે તમારું નિર્ધારિત જે પેન્શન નક્કી કરેલું છે 5000 હોય કે 3000 હોય કે 4000, એ તમને મળવાપાત્ર રહેશે.
ત્યાર પછી મિત્રો વાત કરીએ કે 60 વર્ષ પહેલા અરજદારને કોઈ અકસ્માત રીતે મૃત્યુ થાય છે તો તેમના નોમિની એટલે કે વારસદારને આ યોજનાનો લાભ મળશે. તો મિત્રો, 60 વર્ષ થતા તે પહેલા જો અરજદાર મૃત્યુ પામે છે તો તેમને વારિસદારને આ યોજનાનો લાભ મળશે. પછી મિત્રો વાત કરીએ કે Atal Pension Yojana થકી પેન્શન સીધું તમારા બેંક ખાતામાં જમા થશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજના માટે પાત્રતા, જેમાં અરજદાર ભારત દેશનો નાગરિક હોવો જોઈએ, અરજદારની ઉંમર 18થી 40 વર્ષની વચ્ચે હોવી જોઈએ તો આ યોજનાને પાત્ર ગણવામાં આવશે. અરજદાર કોઈ પણ સરકારી નોકરી અથવા સરકારી સંસ્થા સાથે જોડાયેલો હશે તો તે આ યોજનાનો લાભ ના લઈ શકે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે અરજદાર પાસે બેંકમાં અથવા તો પોસ્ટ ઓફિસમાં બચત ખાતું હોવું ફરજિયાત છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે અરજદારને બચત બેંક ખાતામાં આધાર અને મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજના માટે ડોક્યુમેન્ટ શું જોઈશે, જેમાં અરજદારનું આધાર કાર્ડ જોઈશે, ત્યાર પછી અરજદારનું નિવાસ પ્રમાણપત્ર એટલે કે રહેવાસીનું પ્રમાણપત્ર જોઈશે, ત્યાર પછી અરજદારનું પાન કાર્ડ, ત્યાર પછી અરજદારનો બેંક પાસબુકની ઝેરોક્સ, ત્યાર પછી અરજદારનું જાતિનું પ્રમાણપત્ર, આટલા ડોક્યુમેન્ટ જોઈશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે પેન્શન યોજના માટે અરજી કેવી રીતે કરવી, તો આ યોજનામાં તમે બે રીતે અરજી કરી શકો છો, જેમાં ઓનલાઈન અને ઓફલાઈન. ઓફલાઈન અરજીમાં તમે બેંકની બ્રાન્ચમાં જઈને તમે આ યોજના માટે ઓફલાઈન અરજી કરી શકો છો અને ઓનલાઈન કરવામાં જો તમે ઓનલાઈન અરજી કરવા માંગતા હોય તો તમારા નજીકના સીએસસી સેન્ટરની મુલાકાત લઈને પણ તમે અરજી કરી શકો છો. તો મિત્રો, આ પ્રમાણે આપણે અટલ પેન્શન યોજનાનો લાભ લઈ શકીએ છીએ. તો મિત્રો, આ વિડીયો એવા મિત્રો સાથે શેર કરો કે જેમની ઉંમર 18 વર્ષથી 40 વર્ષની વચ્ચે હોય અને તેઓ પેન્શન યોજનાનો લાભ મેળવવા માંગતા હોય. તો મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.